નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. લોકસભાની ચૂંટણી આવી છે અને ચૂંટણી આવતા જ નારાજગીનો દોર જે ક્યાંક જોવા મળી રહ્યો છે. નો ડાઉટ નેતાઓ તો નારાજ હોય, એમને ટિકિટ નથી મળી, એમના જે કહેવાય કે ગોડફાધરને ટિકિટ નથી મળી, કાર્યકર્તાઓ નારાજ છે, કોઈ જ્ઞાતિ નારાજ છે, પણ આખે આખા સમાજ નારાજ હોય અને એને લઈને રાજકારણ ગરમાય એ ક્યાંક ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. તમે જુઓ કે ક્ષત્રિય સમાજ, પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી અને એ ટિપ્પણીને લઈને આખો ક્ષત્રિય સમાજ, ગુજરાતનો નહીં પણ એમ કહેવાતું હતું કે ભારતનો ક્ષત્રિય સમાજ રૂપાલાજીની વિરુદ્ધમાં છે. રૂપાલાજીએ માફી વિડીયો દ્વારા માંગી લીધી, પણ આ માફી કબૂલ નહોતી અને છેવટે ક્ષત્રિય સમાજે કહ્યું કે રૂપાલાજીની ટિકિટ પરત લેવામાં આવે. એને જ લઈને ક્યાંક જે સેમળા ગામ છે એના ગઢમાં એક બેઠક બોલાવવામાં આવી જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષસ્થાને અને ત્યાં ક્ષત્રિય સમાજના વિવિધ આગેવાનોને બોલાવવામાં આવ્યા અને બોલાવ્યા બાદ જે રૂપાલાજીનું નિવેદન છે એનાથી ચોક્કસ ક્ષત્રિય સમાજને ઠેસ પહોંચી છે. પણ ત્યાં ક્યાંક જે કંઈ બે ત્રણ મુદ્દા જે જાહેર થયા એની જો વાત કરું તો ક્ષત્રિય સમાજે માફી આપવાવાળો સમાજ છે. રણભૂમિમાં પણ આ સમાજે માફી આપી છે. રૂપાલાજીએ ઓલરેડી માફી માંગી લીધી છે અને જે ભૂલ થઈ છે એટલે ક્ષત્રિય સમાજે ભૂલી જવાની છે. આવી વાત ક્ષત્રિય સમાજના આગેવાનો કર્યા બાદ રૂપાલાજીને જ્યારે મંચ ઉપર અને માઇક ઉપર લાવવામાં આવ્યા ત્યારે રૂપાલાજીએ કહ્યું કે હું આખા ક્ષત્રિય સમાજની માફી માંગુ છું, મારે જીભમાંથી જ આ શબ્દો નીકળ્યા છે, પણ મારા કારણે મારી પાર્ટીને સાંભળવું પડ્યું એ મને નથી ગમ્યું અને આ રીતે આખો મામલો ક્યાંક ઠારવાની કોશિશ કરી છે. પણ એનીવે હવે એ મામલો ઠરશે કે કેમ એ તો આવનારો સમય બતાવશે, કારણ કે ક્ષત્રિય સમાજમાં જે અમુક આગેવાનો છે, અલગ અલગ સંગઠનો છે, એ તો ક્યાંક વિરોધ કરી જ રહ્યા છે, એ તો ક્યાંક ટિકિટ પરત લે એવી માંગ કરી રહ્યા છે. બીજી તરફ તમે જુઓ પાટીદાર સમાજે બાયો ચડાવી છે ચૂંટણી વેળા. એમનું કહેવું છે કે અમારા સમાજ સાથે 14 શહીદ થયા સમાજના દીકરા, એમને ન્યાય નથી મળ્યો અને એને જ લઈને પાટણમાં હંગામો મચાવવામાં આવ્યો. પાટણના ઉમેદવારને હરાવવાની વાત કરવામાં આવી અને ચંદનજી ઠાકોર જે કોંગ્રેસના ઉમેદવાર છે એને અમે જીતાડીશું, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું. જ્યારે વિવિધ સમાજ નારાજ થાય છે ત્યારે કયા પ્રકારની રાજનીતિ થાય છે અને એ સમાજનું શું કહેવું છે એને લઈને Lokmanchમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી છે. પ્રશાંતજી, સ્વાગત છે આપનું. સાથે જ એસપીજી કન્વીનર ગાંધીનગરના ફેનિલ પટેલ છે. ફેનિલજી, આપનું સ્વાગત. અને સાથે જ મહેસાણા જિલ્લાના પાસ કન્વીનર સતીશ પટેલ કે જેમણે જ આ કદાચ મુહિમ ચલાવી છે અને લોકોને જે પાટીદાર સમાજને સોગંદ લેવડાવ્યા છે. સતીશજી, આપનું સ્વાગત છે. જી પ્રશાંતભાઈ, શરૂઆત આપનાથી કરીએ કે વિવિધ સમાજ જ્યારે નારાજ હોય છે ત્યારે પોતાની નારાજગી એવા ટાણે જ બતાવે છે જ્યારે ચૂંટણીનો માહોલ હોય. ક્ષત્રિય સમાજની બેઠક જે મળી સેમળા ગામમાં આવેલ ગઢમાં અને જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મળી, ત્યારે ક્યાંક એક વાત એ પણ થાય છે કે આ મામલો ઘીના ઠામમાં ઘી ઠરે એ રીતે પતાવવાની જે વાત કરીને પુરુષોત્તમ રૂપાલાજીએ માફી માંગી છે. શું લાગે છે કે આ વિવિધ સમાજ નારાજ થાય છે અને પછી માફી માંગવામાં આવે છે, ખરેખર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે એ કેટલા અંશે સાચા લાગી રહ્યા છે? એક રાજકીય વિશ્લેષક તરીકે શું કહેશો?
આપે કીધું કે ચૂંટણી ટાણે જ ક્યારેક આ રીતે સામાજિક બધું ઊભું થતું હોય છે, પણ એક વોટ્સએપ પર મીમ છે કે ઇલેક્શન બે ચરણમાં થાય છે. ચૂંટણી ટાણે નેતાઓ આપણા ચરણમાં આવે, એટલે કે પ્રજાના ચરણોમાં આવતું હોય છે, અને પછી ચૂંટણી જીતી જાય અને સિંહાસન પર બેસી જાય છે, પછી પ્રજા એમના ચરણોમાં જાય છે. કામ થાય ના થાય બે નંબરની વાત છે. એટલે હવે આ બે ચરણ એટલે એનો મતલબ બે સમય ફિક્સ થઈ ગયો છે કે આ નેતાઓના કાન મરડવા હોય તો ચૂંટણીનો એક સમય હોય છે જેમાં એ લોકો એટલીસ્ટ સાંભળે છે. બાકી તમે રજૂઆત કરવા જાઓ તો એમની પાસે ટાઈમ ના હોય, મીટિંગ માંડ માંડ મળતી હોય તમારી. એટલે ક્યાંક એવું થાય કે આ જે આપણી પાસે જે આ એક હથિયાર છે મતદાનનું, એ હથિયારનો ઉપયોગ 5 વર્ષે એકવાર જ્યારે થતો હોય ત્યારે દરેક સમાજની એવી લાગણી હોય કે ભાઈ મારા નેતા, મારા સમાજના નેતા કે મેં બનાવેલી સરકારના નેતા મારું સાંભળે, અને એના ભાગરૂપે જ્યારે આ બધું થતું હોય છે. અત્યારે મુખ્ય બે મુદ્દાઓ છે. એક ક્ષત્રિય સમાજ, એક પાટીદારનો દીકરો ક્ષત્રિય માટે બોલ્યો છે અને ક્ષત્રિય સમાજનો રોષ છે, અને બીજો પાટીદાર સમાજના શહીદ થયેલા દીકરાઓ માટે સરકારે કે સરકાર તરફથી કંઈ આપવામાં નથી આવ્યું. બંનેમાં ક્યાંક પાટીદાર કોમન ફેક્ટર તો છે. એક બાજુ પાટીદારનો દીકરો બોલ્યા છે, સારું નથી બોલ્યા, આપણે સૌ સ્વીકારશું, અને બોલ્યા છે એટલા માટે આ વિરોધનો સૂર છેલ્લા આટલા દિવસોથી ચાલી રહ્યો છે. અને એ વખતે પણ આપણે વાત થઈ હતી કે આમ તો હું નોર્મલી કહેતો હોઉં છું કે રૂપાલા સાહેબ જયારે બોલે છે ને ત્યારે વાણી નથી હોતી. બીજા માટે આપણે એવું કહીએ કે વાણી વિલાસ કરે છે, પણ રૂપાલા સાહેબ બોલે છે વાણી નથી હોતી, એ સાહિત્યની સરવાણી હોય છે અને પોતે અમૃત વાણીની જેમ બોલતા હોય છે, કારણ કે એક સાહિત્યકારની જેમ બોલતા હોય છે, સાહિત્યકાર કરતા પણ સારું બોલતા હોય છે. ન જાણે કેમ આ વખતે એમની જીભ લપસી ગઈ, એ કયા આવેશમાં આવી ગયા અથવા રૂખી સમાજના કોઈ આભામાં એવા કેવા આયા કે એમણે ક્ષત્રિય સમાજને નારાજ કરવો પડ્યો આટલો બધો, મને હજી સમજણની બહાર છે. પણ તેમ છતાં એમણે અત્યારે આપણે જોઈએ જ છે કે જયરાજસિંહ જાડેજાને ત્યાં મિટિંગ ચાલુ હતી, હમણાં જ જસ્ટ પતી છે, એમણે વિડીયો થકી માફી માંગી, ત્યાં રૂબરૂમાં માફી માંગી. હવે તો ક્ષત્રિય સમાજ નક્કી કરશે કે માફી આપવી છે અને રૂપાલાને ભૂલી જઈને મોદી સાહેબના ચહેરાને કમળને ધ્યાનમાં રાખીને આગળ વધવું છે, કારણ કે ક્ષત્રિય સમાજ આમ જોવા જાવ તો પહેલેથી ખુમારી વાળો સમાજ રહ્યો છે અને ખુમારીમાં એમણે દર વખતે દેશ માટે કંઈક આપ્યું છે, તો કદાચ મોદી સાહેબ એ દેશનો કંઈક એક નવો ચહેરો એક નવી ફલક પર જયારે લઈ જતા હોય તો દેશના માટે બલિદાન આપવાનું છે એવું માની અને ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરીને ફરી પાછો બધા જોડાઈ જશે અને ક્યાંક ને ક્યાંક.
પણ પ્રશાંતભાઈ, આમાં માની લેવું કે સમગ્ર ક્ષત્રિય સમાજ આમાં સહમત છે, કારણ કે તમે જુઓ વિવિધ સંગઠનો તો હજુ પણ માંગ કરી રહ્યા છે, ઘણા બધા આગેવાનો, સંગઠનના હોદ્દેદારો અહીંયા હાજર નહોતા. લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અથવા વિચારધારા વાળા ક્ષત્રિય સમાજ છે અને ક્ષત્રિય સમાજમાં આવનારા દિવસોમાં હવે આને લઈને વિવાદ પણ ઉભો થઈ શકે.
હા, એટલે આમાં કેવું છે કે દરેક સમાજની પોતાની એક મજબૂરી હોય છે, કારણ કે સમાજના ફાટા ના પડ્યા હોય, પણ જયારે કોઈક વિચારધારા સાથે લોકો જોડાયા હોય, જેમ પાટીદાર સમાજમાં બી આપણે જોયું કે પાટીદાર સમાજને આટલું બધું દમન થયું તો ભાજપમાં જેટલા પાટીદાર નેતાઓ જે બધા દૂર રહ્યા, અળગા રહ્યા અને એમણે જે કરવું હતું એ જ કર્યું. એવી જ રીતે અત્યારે ક્ષત્રિય સમાજમાં જે નવો ઉભરતી એટલે ઉભરતો જે નેતૃત્વ છે, જે યુવાન વર્ગ છે, કરણી સેનાવાળો વર્ગ છે, એ લોકો અત્યારે હજી પણ માંગ કરી રહ્યા છે કે જે થયું એ ખોટું થયું છે અને આની માફી હોય જ ના શકે. હવે એ જ કહું છું કે જેમ દરેકની મજબૂરી છે, ક્ષત્રિય સમાજે ભાજપને ઘણું આપ્યું, કોંગ્રેસને ઘણું આપ્યું, એ જ બંને પાર્ટીઓએ આ લોકોને પણ ઘણું આપ્યું. જેમ કે અત્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ક્ષત્રિય છે. એક સમયમાં ગુજરાત રાજ્યના હોમ મંત્રી એટલે હોમ મિનિસ્ટર પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, આ બધા નંબર 2 માં ગણાતા ક્ષત્રિય નેતાઓ હતા. અને તેમ એટલે અને ભાજપે એમણે ઘણું આપ્યું છે. એટલે હવે ભાજપ પાર્ટીની મજબૂરીથી લોકોને સમાજને માફ કરવાનો છે, રૂપાલાજીને માફ કરવાના છે કે પાર્ટીથી પર થઈ અને સમાજ પ્રથમ, જેમ ભાજપ વાળા કહેતા હોય છે કે રાષ્ટ્ર પ્રથમ, એમ હું બી સ્વીકારું છું કે સમાજ પ્રથમ. આજે મારે સામાજિક કામે ઘણીવાર કમલમમાં જવાનું થયું હોય તો હું સમાજના કામે જ જતો, એટલે સમાજના કામે એટલે સમાજની જોડે જ જતો. બાકી હું વ્યક્તિગત રીતે નહીં કે કમલમમાં કે કોંગ્રેસ.
બરાબર છે. પ્રશાંતભાઈ, ક્ષત્રિય સમાજ બાદ પાટીદાર સમાજ હવે ચૂંટણી ટાણે બહાર આવ્યો છે અને એ એમ કે છે કે ભાઈ અમારા જે શહીદ થયા હતા 14 દીકરાઓ, એમને ન્યાય નથી મળ્યો, એમના કેસ પરત નથી ખેંચાયા. તો આમની પાસે તો પટેલ સમાજ પાસે, પાટીદાર સમાજ પાસે ઘણો બધો સમય હતો. હવે ચૂંટણી આવી છે, ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, હવે આ પાટીદાર સમાજ એક થાય છે, સોગંદ ખાય છે કે ફલાણી સીટ પરથી ફલાણાને હરાવા છે.
જો આ બાબતમાં મારા બે ઓપિનિયન અલગ અલગ છે. હું એવું માનું છું કે પાટીદાર સમાજે જે રીતે ભારતીય જનતા પાર્ટીને એટલી બધી વફાદાર રહી કે પાટીદાર એટલે ભાજપ અને ભાજપ એટલે પાટીદાર, આ પ્રકારના સમીકરણો આપણે છેકથી છેક જોયા છે. 2015નું આંદોલન, 17માં ચૂંટણી થઈ, એકદમ બોર્ડર સુધી લઈ આવ્યા, કોંગ્રેસની સરકાર નહોતી બની. નહીંતર એ વખતે ભાજપને પાઠ જ ભણાવો હતો, કારણ કે એ દમનો તમે ને મેં બી જોયેલા છે. એ અડધી રાતે ઘરમાં ઘૂસીને કેવી રીતે કામ થયેલા છે. એ 14 દીકરાઓને યાદ રાખવાના છે, એ લોકો ભૂલી ગયા. 178, મારો આંકડો એટલા માટે કે 178 કરતા વધારે કેસીસ પાટીદાર સમાજ ઉપર અને એના આગેવાનો ઉપર, એ દીકરા ઉપર ચાલુ છે. એની રજૂઆત ઘણીવાર મુખ્યમંત્રી કાર્યાલય સુધી, મુખ્યમંત્રી જોડે બેસીને, કારણ કે એ જે મિટિંગ થઈ એમાં કદાચ હું પણ એ વખતે બહાર બેઠો હતો, અને 14 એ 6 જેટલા સંસદ સભ્યો મળવા ગયા ગઈ વખતે ભૂપેન્દ્રભાઈને, અને તેમ છતાં હજી 178 માંથી કેટલાય કેસો ચાલુ છે, એ કેસો પાછા નથી લેવાયા. તેમ છતાં પાટીદાર એટલે ભાજપ અને ભાજપ એટલે પાટીદાર, કારણ કે આપણે 2022માં પણ જોયું 156 સીટ આવી છે કે એક પાટીદાર સમાજ એમાં બધી રીતે જોતરાયેલો હતો અને ભૂપેન્દ્રભાઈ પાટીદાર હતા.
હા,
નરેન્દ્ર
સતીશ પટેલ આપણી સાથે છે. સતીશભાઈ, એક સમય જો કે અત્યાર સુધી એમ કહેવાય કે પાટીદાર એટલે ભાજપ ને ભાજપ એટલે પાટીદાર. હવે ચૂંટણી આવી ત્યારે પાટીદાર સમાજે બાયો ચડાવી છે અને તમે પાટણમાં જઈને જે સમ ખવડાયા છે અને હવે એમ કહો છો કે ભાઈ પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવશે, તો અત્યાર સુધી સવાલ એ થાય કે પાટીદાર સમાજ શું કરતો હતો?
સમાજ કેસ થયા છે સમાજના યુવાનો ઉપર. તો સમાજના જે યુવાનો રહ્યા, કન્વીનરો રહ્યા, અમારા પાટીદાર સમાજના અલગ અલગ સંગઠન છે, એસપીજી હોય, પાસ હોય, પાટીદાર સેના હોય, એવા અલગ અલગ ઘણા બધા સંગઠન છે. એ યુવાનો ઉપર અમારા કેસ થયા. તો અમે સમયાંતરે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી, વચ્ચે ઋષિકેશ પટેલને પણ રજૂઆત કરી. એમાં તો મારા મહેસાણાના એક ભાજપના નેતા છે, એમનું પણ નામ છે એફઆઈઆર ની અંદર, એ પણ ધક્કા ખાય છે, તો એમનો કેસ નીકળતો નથી. સમાજની સંસ્થાઓ જોડે પણ અમે માંગણી કરી, પણ અમારે હજી સુધી કોઈના કેસ હજી કાઢ્યા નથી. સમાજ અનામત આંદોલન પતી ગયું એટલે લોકો અનામતનો લાભ પણ લેતા થઈ ગયા. અને પાટીદાર સમાજે જે આંદોલન કર્યું એમાં આખા સવર્ણ સમાજને લાભ મળ્યો છે. ક્ષત્રિય સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, એટલે હું તો ક્ષત્રિય સમાજ અને બ્રાહ્મણ સમાજ અને ઠક્કર સમાજ દરેકને વિનંતી કરું કે અમે જે લડ્યા એ એમનો લાભ તમને પણ મળ્યો, તો તમે પણ અમારા કેસો પાછા ખેંચાય એના માટે અમારી સાથે સાથ સહકાર આપો. અને પાટણની સીટ એટલા માટે કે પાટણની સીટ એવી છે કે ત્યાં ભાજપમાં જો કોંગ્રેસ વધારે મહેનત કરે તો કોંગ્રેસ જીતી જાય છે અને ભાજપ હારી જાય એવી છે. જો અમારે ભાજપના એનું અભિમાન તોડવું હોય તો હું દરેક યુવાનો અને દરેક સમાજને વિનંતી કરું છું કે જો આપણે પાટણ સીટ ઉપર જો મહેનત કરીએ તો ભાજપનું જે અભિમાન છે 26-0 નું એ ખરેખર ગાબડું પડી જાય.
સતીશભાઈ, પાટણની એને એક જ પાટણની, સતીશભાઈ પાટણની સીટને કેમ ટાર્ગેટ બનાવો છો?
અને
કઈ તમારું એમાં હિત છુપાયેલું છે સતીશ પટેલનું કે પાટણની સીટને ટાર્ગેટ બનાવો? બનાવો તો 28 28 સીટ, 26 26 સીટોને ટાર્ગેટ કરો ને તમે, માત્ર પાટણ કેમ?
પાટણ એટલા માટે કે પાટણની સીટ એવી છે કે ત્યાં આગળ પાટીદારો એક થાય. તમે અમદાવાદ જુઓ તો અમદાવાદમાં કોંગ્રેસ ના જીતી શકે. ગાંધીનગરમાં સોનલબેન પટેલ ઉભા છે અમિત શાહ વિરુદ્ધ, પણ સોનલબેન પટેલને કોઈ પાટીદાર વોટ નહીં આપે, અમિત શાહને જ પાટીદારો વોટ આપશે. આવું સાથી ઠોકીને કહું. પણ પાટણની સીટ ઉપર તમામ સમાજ, કચડાયેલો સમાજ, ગરીબ સમાજ, સવર્ણ સમાજ, દરેક સમાજ જેમના ઉપર અત્યાચાર થયો એવો દરેક સમાજ તેઓ આગળ આખો જ મિક્સ સમાજ છે ત્યાં પાટણની સીટ ઉપર. અને પાટણની સીટ ઉપર જો વધારે મહેનત કરવામાં આવે તો ભાજપનું અભિમાન ત્યાંથી શરૂઆત થાય તૂટવાનું, તો તેમને પણ ખબર પડે કે પાછા ગુજરાતના પાટીદારો તેઓ આગળ મહેનત કરી અને તેમને હરાવી શકે છે.
એટલે ટૂંકમાં સતીશ પટેલ ટૂંકમાં સતીશ પટેલ એક વાત જાહેર થાય છે કે ગાંધીનગરમાં પાટીદાર સમાજ અમિત શાહને જ આપશે વોટ, એ તમે ખુલ્લે આમ કહી રહ્યા છો, તો that means કે તમારા સમાજમાં જ ભાગલા છે, સમાજ એક નથી. ક્ષત્રિય સમાજ આજે ત્યારે એક મંચ પર આવ્યો, ક્ષત્રિય સમાજ એક મંચ પર આવ્યો, રૂપાલેશજીએ વિડીયોમાં માફી માંગી, જાહેરમાં હાથ જોડીને ક્ષત્રિય સમાજની માફી માંગી.
ભાગલા એવું નથી.
રિઝલ્ટ છે.
એવું નથી. પાટીદાર સમાજમાં ઘણા બધા મોટા મોટા ધંધા ધરાવે છે, ઘણા બધા મોટી ફેક્ટરીઓ ધરાવે છે, તો ક્યાંક ના ક્યાંક એ ભાજપ સરકારથી ડરી ગયેલા છે અને ભાજપ સરકાર એમને ડરાવે છે કે જો તમે અમારી સાથે નહીં રહો તો તમારો ધંધો અમે ચોપટ કરી દઈશું, ઈડી કે આઈડી ની અમે તમારા ઉપર રેડ પાડી અને તમને ઘર ભેગા કરી દઈશું, કહો તો જેલમાં પૂરી દઈશું. આ ડરના લીધે જ પાટીદાર સમાજ ખુલ્લેઆમ એમના વિરુદ્ધમાં જતો નથી. અને આ જે અમારા કેસો ખેંચાવાનું કારણ પણ એ જ છે કે ભાજપની અંદર જેટલા નેતાઓ છે બધા ડરી ગયેલા છે. અને બીજું કે ભાજપની અંદર જેટલા પાટીદાર નેતાઓ એ પેરાશૂટ નેતાઓ છે. જ્યારે ચિમનભાઈ પટેલ, મહેસાણાના આત્મારામ કાકા પટેલ, એ બધા જમીન ઉપરથી નેતા બની અને સરકારમાં જતા હતા ને, એટલે સમાજની વાત હોય કે ત્યાંના સ્થાનિક વિસ્તારની વાત હોય તો દમદાર તરીકે ત્યાં મૂકી શકતા હતા. અત્યારે કોઈ નેતા નથી, ફક્ત ગુલામ નેતાઓ છે, એટલે અમારી વાત કોઈ સાંભળતું નથી. નહીં તો ચપટીમાં અમારા
સતીશ પટેલ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના છે, મંત્રીમંડળ મુખ્યમંત્રી છે, પાટીદાર સમાજના છે. તમારા મંત્રીમંડળમાં મોટાભાગના પાટીદાર સમાજ છે. વિવિધ સંગઠનો જુઓ, જિલ્લા પંચાયત જુઓ, તાલુકા પંચાયત જુઓ, પાટીદાર જ પાટીદાર છે. છતાં તમારી વાત નથી સંભળાતી.
એટલે પાટીદાર હોવું એ મહત્વનું નથી, સમાજ માટે જે મજબૂત રીતે તે વાત મૂકી શકે ને એ નેતા હોવો જોઈએ. આ બધા ઓગળી ઊંચી કરે એવા નેતા છે, કોઈ અમારી વાત સાંભળતું નથી, એ એમના પોતાના લાભ માટે તેઓ આગળ નેતા બન્યા છે. અને તમે પણ ટીવી મીડિયામાં છો, કોક દાડો જઈને એમને પ્રશ્ન પૂછજો કે તમે સમાજ સાથે રહેશો કે પક્ષ સાથે રહેશો, તો એ પોતે અચંબામાં મુકાઈ જશે અને કહેશે કે અમે તો પક્ષના વફાદાર રહીશું.
ચલો,
એટલે એના સમાજ સાથે જો વફાદાર હોત તો જ્યારે પાટીદાર અનામત આંદોલન થયું તો ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાએ એમને સાથ સહકાર નથી આપ્યો.
તો પેલું સૂત્ર ખોટું એમ નહીં સતીશભાઈ, તો પેલું સૂત્ર ખોટું ને સતીશ પટેલ, પેલું સૂત્ર ખોટું ને કે ભાજપ એટલે પાટીદાર ને પાટીદાર એટલે ભાજપ, આ સૂત્ર મિથ્યા છે.
એ 2015 સુધી અમારો આખો પાટીદાર સમાજ ભાજપ સાથે જોડાયેલો હતો. પાટીદાર સમાજે ભાજપના વોટ આપ્યા, નોટ આપ્યા, સમયનું બલિદાન આપ્યું અને ગુજરાતની અંદર સરકાર બનાવવામાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો. પણ જ્યારે 2015માં પાટીદાર સમાજને એવું લાગતું હતું કે આ સરકાર અમારી અને અમે એક બે રેલીઓ કાઢીશું તો આ સરકાર અમારી વાત સાંભળશે અને અમને સાથ સહકાર આપીને અમને જોગવાઈ કરશે અનામતની, પ્રચાર કર્યો, રસ્તામાં I card check કરી પાટીદાર યુવાનો માર મારવામાં આવ્યો, 14 પાટીદારોની હત્યાઓ કરવામાં આવી, મહિલાઓને ક્યારે જેલમાં ના પુરાય એમને જેલમાં પૂરવામાં આવી.
ચલો, 156 સીટો આવી પાટીદાર. સતીશ પટેલ, મને એવું લાગે છે સતીશ પટેલ, સતીશભાઈ,
અને આજ સુધી આ ભાજપ સરકારે ક્યારે પાટીદાર સમાજની માફી નથી માંગી.
ચલો ઓકે,
હું સત્ય સમાજને ધન્યવાદ આપું કે આજે રૂપાલા સાહેબને માફી માંગવી પડી, પ્રદેશના મોવડી મંડળ માફી માંગવી પડી.
ફેનિલભાઈને હું પૂછી લઉં. ફેનિલભાઈ,
એટલે મારા સમાજના આગેવાનોને વિનંતી છે, જો તમે સમાજ માટે લડતા યુવાનોની સાથે નહીં રહો તો ભવિષ્યમાં સમાજ ઉપર કોઈ અત્યાચાર થશે તો યુવાનો પણ સમાજ માટે નહીં આવે.
ઓકે ઓકે ઓકે, સતીશભાઈ, હું ફેનિલભાઈને પૂછી લઉં છું. સતીશભાઈ, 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 ઓકે. ફેનિલભાઈ, તમને શું લાગે છે કે પાટીદાર સમાજને આ સરકારે કશું નથી આપ્યું, પાટીદાર સમાજ માટે કશું નથી કર્યું? ફેનિલભાઈ જે કહી રહ્યા કે પછી અમુક જે હોદ્દેદારો છે તમારા પાટીદાર સમાજના વિવિધ સંગઠનના, એ પોતાના અંગત સ્વાર્થ માટે આવા નિવેદનો આપી રહ્યા છે. એનું કારણ એ છે, 156 સીટ આવી ને સાહેબ ગુજરાતમાં, એમાં પાટીદાર સમાજનો સિંહ ફાળો છે, એમાં કોઈ બેમત નથી. ફેનિલભાઈ.
જો સૌ પ્રથમ તો પાટીદાર સમાજ 2015ની અંદર જે પાટીદાર આંદોલન થયું, ત્યારબાદ 2017ની અંદર ભારતીય જનતા પાર્ટીની વિપરીત રહ્યો અને જેનું પરિણામ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ના ક્યાંક જોયું કે થોડા માટે ક્યાંક ના ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, પણ ક્યાંક ના ક્યાંક સતીશભાઈના જે મુદ્દા હતા કે શહીદ થયા જેમને સરકારી નોકરી આપવાની વાત હોય, 35 લાખ વળતર આપવાની માંગ હોય, પાટીદાર સમાજના યુવાનો પર થયેલા કેસો પરત ખેંચવાની વાત હોય, તો આ તમામ માગણીઓ પાટીદાર સમાજની સાચી માગણી છે. અને આ માગણી અત્યારે શા માટે ઉઠી રહી છે? તો કોઈ પણ રાજકીય પક્ષ હોય અથવા રાજકીય વ્યક્તિ હોય તો જ્યારે ચૂંટણી આવે ત્યારે જ તમને ખબર છે કે જનતાની સમક્ષ જતો હોય અને જનતાના કામ કરવા માટે તે બહાર નીકળતો હોય. તો અત્યારે ચૂંટણી આવી રહી છે તો ક્યાંક ના ક્યાંક અલગ અલગ સમાજમાંથી પોતાના સમાજની માગણીઓને લઈને કેટલાય લોકો બહાર આવવાના, પણ એ માગણી ક્યાંક ના ક્યાંક સાચી છે તો પછી એના પર અલગ અલગ સંગઠનો, કોઈ પણ સમાજના અલગ અલગ સંગઠનોને ભેગા કરીને એના પર વાત કરીને ક્યાંક ના ક્યાંક આ માગણી સાચી છે, પણ કદાચ 1-2 મહિના પહેલા આ માગણી લઈને જો બહાર નીકળ્યા હોત અને દરેક સંગઠનોને ભેગા કરીને જિલ્લે જિલ્લે ફરીથી આંદોલન કરવાની શરૂઆત કરી હોત તો અત્યારે ક્યાંક આ માગણીઓમાંથી મહદ અંશે માગણીઓ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીને પણ પહેલા
એટલે ફેનિલભાઈ માનો છો, ફેનિલભાઈ હવે માનો છો કે આનો કોઈ મતલબ નથી ને એકાદ સીટ પર તમે હાર કદાચ?
નહીં નહીં નહીં, જો અત્યારે સોશિયલ મીડિયાના મારફતે પણ આપણે કોઈ પણ પાર્ટીના ઉમેદવાર હોય કે પાર્ટીની જે કોઈ પણ વાત હોય સોશિયલ મીડિયાના મારફતે એક દિવસની અંદર દરેક લોકો સુધી પહોંચી જાય છે. અને હવે દરેક સમાજ 2015 પછી સમાજના દરેક લોકો જાગૃત થયા છે અને એમને ખબર છે કયો વ્યક્તિ રાજકારણ કરવા આવ્યો છે, કયો વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે આવ્યો છે. માગણીઓ સાચી હોઈ શકે, પણ એ માગણીને લઈને ક્યાંક ના ક્યાંક ભૂતકાળની અંદર પણ આંદોલનની સાથે જોડાયેલા કેટલાય કન્વીનરોએ પોતાનો વ્યક્તિગત સ્વાર્થ જોઈને ક્યાંક ના ક્યાંક અલગ અલગ પાર્ટીઓમાં જોડાઈને લાભ મેળવ્યા છે અને અંતે સમાજને ઘણું બધું ગુમાવવાનો વારો આવ્યો છે. તે હવે સમાજ પણ હોશિયાર થઈ ગયો છે. માગણીઓ સાચી હશે પણ કયો વ્યક્તિ પોતાની માંગ લઈને કોની સમક્ષ જઈ રહ્યો છે, આના માગણી જો આપણે કોંગ્રેસ પાર્ટી કે આમ આદમી પાર્ટીને પણ આપણે જો સપોર્ટ કરતા હોઈએ તો સામે લોકસભામાં ઉભેલો ઉમેદવાર એ વ્યક્તિ પણ આ માગણીને લઈને ક્યાંક ના ક્યાંક પાટીદાર સમાજની સાથે છે કે નહીં એ પણ આપણે એમને પૂછવું જોઈએ. એમને એમ કોઈ પણ વ્યક્તિને સમાજ સમર્થન નથી આપતો. પહેલા તો તમે જે વ્યક્તિને સમર્થન આપો છો એ વ્યક્તિ તમારું કામ કરશે એ પણ એટલી
તમે સતીશ પટેલ પાસના છે, તમે એસપીજી ના છો, તમે સમર્થન આપો છો સતીશ પટેલને આ બાબતમાં?
100% એમની લાગણી માગણી 100% સત્ય છે અને એમની વાત પણ સાચી છે, પણ ક્યાંક આના માગણી ભૂતકાળની અંદર દૂધથી દાઝેલો આ સમાજ છે, હવે છાશ પણ ફૂંકી ફૂંકીને પીશે.
અમે એક જ છીએ.
કોઈ પણ કન્વીનર કે કોઈ પણ પાટીદાર આગેવાન ઉપર સમાજ હવે જલ્દી વિશ્વાસ નથી કરતો. એનું કારણ છે કે કેટલાક કન્વીનર તમે જોયો છો,
એસપીજી ને સતીશ પટેલ પર વિશ્વાસ છે? એસપીજી ને સતીશ પટેલ?
માગણી સત્ય છે, આ માગણી સાથે એસપીજી સાથે રહેશે.
સમય બરાબર નથી,
એસપીજી આ માગણી સાથે છે, કોઈ પણ વ્યક્તિને અમે મહત્વ નથી આપતા,
હવે આમાં કોઈના ઉપર વિશ્વાસ કે ના વિશ્વાસની વાત, સત્ય વાત એ છે કે કેસો ચાલુ છે તો સરકાર કેસો પાછા ખેંચી લે.
અમે કોઈ વ્યક્તિને મહત્વ નથી આપતા, પણ માગણી સાચી છે.
હાલ અમારું આંદોલન ચાલુ નથી, તે અમે એસપીજી એક જ છીએ.
આ માગણીની સાથે એસપીજી છે.
હાલ અમારું સરકાર સામે કોઈ પણ જગ્યાએ આંદોલન નથી. અમારી માગણી એ છે કે અમારા યુવાનોના કેસો પાછા ખેંચો, તો ફક્ત લઈને એ પાછા ખેંચી લે તો 8-8 વર્ષ થઈ ગયા આંદોલનને, તો એમાં એકબીજા ઉપર વિશ્વાસ હોય ના. અમે જો વિશ્વાસ હશે તાણે તો અત્યાર સુધી બધા ભાજપને વોટ આપ્યા છે પાટીદાર સમાજે, પણ ભાજપ સરકારે પાટીદાર સમાજનો વિશ્વાસઘાત કર્યો.
પણ સતીશભાઈ, એક મિનિટ સતીશભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. સમાજ શું કરે? એસપીજી ના જે કન્વીનર છે શું કહી રહ્યા છે કે ભૂતકાળમાં સમાજને વાગી ચૂક્યું છે કે નેતા બની જવું, માંગણીઓ કરવી અને પાર્ટીમાં ગોઠવાઈ જવું, એટલે દૂધનો દાઝેલો છાસ ફૂકીને પીવે. એટલે સતીશ પટેલ પર પણ સમાજ કેવી રીતે વિશ્વાસ મૂકે, એમનું એમ કેવું છે.
નહીં, સતીશ પટેલ વ્યક્તિગત માગણી લઈને બહાર નથી નીકળ્યા ભાઈ.
તો ભાઈ નેતાની મારા પોતાનું નામ નહીં.
સતીશભાઈ પોતાના એકલાની માગણી લઈને બહાર નથી નીકળ્યા, પણ વાત એટલી છે કે આપણે કોઈ વ્યક્તિને સપોર્ટ કરીએ, ધારો કે પાટણનું ઉદાહરણ લઈ લઈએ તો આપણે ચંદનજી ઠાકોરને સપોર્ટ કરવાનો હોય તો હું સતીશભાઈને અને અન્ય કોઈ જિલ્લામાં કે કોઈ બેઠક પર જો આપણે કોઈ વ્યક્તિને સપોર્ટ કરીએ તો જે વ્યક્તિને સપોર્ટ કરીએ છીએ એ વ્યક્તિ પાટીદાર સમાજને કેટલો સપોર્ટ કરશે ભવિષ્યની અંદર, અને આ માગણીને લઈને એ પણ સરકાર સામે કેટલું લડશે એની પણ આપણે બાંયધરી લેવી પડે.
એક મિનિટ, ચલો ઓકે. પ્રશાંતભાઈ, હવે આપનું શું કહેવું છે? જે પ્રમાણે અલગ અલગ માંગ જે અલગ અલગ સમાજ દ્વારા થઈ રહી છે અને પાટીદાર સમાજનું આપ જોઈ રહ્યા છો કે જે પ્રમાણે વાત કરી કે જે જૂના જે નેતાઓ હતા એ ક્યાંક જે ફેનિલભાઈએ કહ્યું એમ કે પોતે નેતા બની ગયા. હવે અત્યારે કોઈ પણ નેતા ઉભો થાય છે અને માંગણી કરે છે કે શહીદોને ન્યાય આપો, એમના કેસ પરત ખેંચી લો, ત્યારે સમાજ તરત શંકાની નજરે જુએ છે. પ્રશાંતભાઈ.
એટલે એનું કારણ એ છે કે સમાજે અને આખા ગુજરાતે અનુભવ્યું એમ. આજે પાટીદાર આંદોલન થયું એના મુખ્ય નેતા, મુખ્ય પ્રણેતા હાર્દિકભાઈ પટેલ, જે પેલા કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાંથી પાછા ભાજપમાં સરસ મજાના ગોઠવાઈ ગયા, ધારાસભ્ય થઈ ગયા, એક પણ કેસ એમની ઉપર પાછા એમને ધીરે ધીરે ક્લીન ચીટ મળતી ગઈ. હવે એમને મળી, એમણે પછી એમની જોડે જે હતા એમને ક્લીન ચીટ નથી મળી, તો એ બાહેધરી કોની? એટલે સમાજને પણ ભરોસો ક્યાંથી?
જે યુવાનો ઉપર અત્યારે કેસ છે, કેસ પરત ખેંચવા માટે હાર્દિકભાઈએ ભાજપમાં જઈને કેટલા પ્રયત્ન કર્યા તમે જોઈ
હા,
એક્ઝેક્ટ હાર્દિકભાઈ, વરુણભાઈ, રેશમાબેન એમની રીતે આમ આદમી પાર્ટી, ગીતાબેન એમની રીતે કોંગ્રેસ, એટલે નોન પોલિટિકલ વ્યક્તિઓ જે સાચા અર્થમાં સમાજ માટે જોડાયેલા હતા આંદોલનમાં અને સમાજ માટે જ જોડાયેલા રહ્યા, સમાજ માટે જ ઉભા રહ્યા અને ક્યાંય આગા પાછા ડાયવર્ટ નહીં થઈ અને માત્ર સામાજિક આગેવાન તરીકે ઉભા રહ્યા એવા કેટલા જણા અત્યારે બચ્યા છે અને એ લોકોની લાગણી અને માંગણી સમાજ તૈયાર છે.
શકો છો.
પ્રશાંતભાઈ, તમે જુઓ કે પાટીદાર અનામત આંદોલન સમિતિ પાસના નામે પહેલા આખું આંદોલન ચાલતું હતું, પછી એસપીજી ગ્રુપ થયું, અલગ અલગ કન્વીનરો થયા, એમાંથી અલગ અલગ સંગઠન થયા, તો આ પણ ક્યાંક પાટીદાર સમાજને નુકસાન કરાવે ને?
મને પૂછો છો?
સતીશભાઈ આવું, સતીશભાઈ આવું, પ્રશાંતભાઈ.
એટલે ઓવરઓલ એ જ છે. મેં શું કીધું કે પાસ થયું એસપી, ઇવન એ વખતે પણ હાર્દિકભાઈ વર્સિસ લાલજીભાઈ એ બંનેને ઉભા રે બનતું નહોતું.
નહીં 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 પ્રશાંતભાઈ,
હા,
હાર્દિક પટેલ તો હવે એવું લાગે છે કોકનું મોઢું બની ના કાર્ય કરતો હોય. બાકી જો સરકાર આટલી હિટલરશાહી હોય તો હું માનું છું ત્યાં સુધી આંદોલન જ ઊભું ના થયું હોત.
એમ નહીં, પણ અત્યારે તો ફેનિલભાઈ,
એટલી મોટી સંખ્યાની અંદર પાટીદાર યુવાનો જો ગ્રાઉન્ડની અંદર ભેગા થયા, જો સરકારે આના નીતિ અપનાવી હોત.
અરે ફેનિલભાઈ, અત્યારે આખી પાટીદારની ફોજ છે સરકારમાં. મેં કહ્યું એમ મંત્રીઓથી માંડી ધારાસભ્યોથી માંડી સંગઠનમાં, તો
રિમોટ કંટ્રોલ છે સાહેબ, રિમોટ કંટ્રોલ છે, ફોજ છે પણ રિમોટ કંટ્રોલ ફોજ છે.
હા, રિમોટ કરો, વાત સાચી છે,
એ
પ્રશાંતભાઈ,
અનિલભાઈની વાત સાચી છે.
ફોજનો શું મતલબ?
એક મિનિટ, સતીશભાઈ આવું, પ્રશાંતભાઈ.
મારે એટલું જ કેવું, રિમોટ કંટ્રોલ ભલે હોય પણ એ માંગણી તમારી હતી. માનો કે નરેશભાઈ એ ઉભા થયા કે હવે મારે રાજકીય જોડાવવું જોઈએ અને હું સર્વે કરી રહ્યો છું, બધા ભેગા થયા અને એવું લાગ્યું, ભાજપને એવું લાગ્યું કે જો આગળ વધશે તકલીફ પડશે. ભાજપે સામેથી અપ્રોચ કર્યો કે તમે નામ આપો એને અમે મુખ્યમંત્રી બનાવવા તૈયાર છે, કારણ કે પાટીદાર 16% વોટ એમને જોઈતા હતા. એટલે ચૂંટણીના એક વર્ષ પહેલા વિજય રૂપાણીને ખસેડવામાં આવે, પાટીદાર સીએમ બનાવવામાં આવે. એમાં 5 થી 6 નામ આપવામાં આવ્યા અને એવું નામ શોધીને આપ્યું. એ ત્યાંથી જ પેલું આપણે રાજકોટ વાળું તમારું ગયું ખોડલધામ, ત્યાં બેસીને નક્કી કરવામાં આવ્યું આ એક નિર્વિવાદિત એવા વ્યક્તિ છે પાટીદાર સમાજના કે આમ આમ નહીં થાય અને આપણા સમાજ માટે કંઈક કરશે. એટલા માટે ભૂપેન્દ્રભાઈ પર કલશ ઢોળાયો છે, કેમ બીજા ઉપર નહીં, કેમ કોઈ પાટીદાર ઉપર નહીં?
ચલો, ઓકે,
પણ એટલે એમ કે ભાઈ આ એક ન્યુટ્રલ વ્યક્તિ, બાકી પોતે તો આનંદીબેનના વ્યક્તિ તરીકે જાણીતા હતા, પણ એ નિર્વિવાદિત હતા અને સારી રીતે બંને બાજુ ભેગા રાખશે, સરકાર બાજુ બી રહેશે અને સમાજ બાજુ બી રહેશે, હસી ખુશીને રોજ બધાને મળશે, એટલે સમાજ આગો પાછો નહીં થઈ શકે આવી ધારણાથી એમને બેસાડવામાં આવ્યા છે.
બિલકુલ.
બાકી એમણે તમારા સમાજને
ચલો, આખરે પ્રશાંતભાઈ, હું સતીશભાઈને પૂછી લઉં. સતીશભાઈ, તમે એક સીટ પર આટલું જોર કરો છો, એનાથી કેટલો ફરક પડશે? બીજું, તમે એવું કેવું માની લો છો કે આખો સમાજ મારી પડખે છે, મારી સાથે છે? તમે જુઓ કે એસપી
હું એવું નથી માનતો કે સાંભળો, હું કઈ સમાજનો ધણી નથી, પણ અમે જે વેદના લઈ અને સમાજ માટે ન્યાય મળે અને જે અમારા યુવાનો જેલમાં જ્યાં છે, હાલ સમાજ એનો લાભ લઈ રહ્યો છે, EWS નો લાભ લઈ રહ્યો છે.
બોલો બોલો.
ક્યારે કે 14 યુવાનો શહીદ થયા અને યુવાનો જયારે જેલમાં ગયા, જ્યારે આપણે અંગ્રેજો સામેની લડાઈ લડતા હતા, તો જ્યારે અંગ્રેજો સામે આપણે લડાઈ જીતી ગયા અને અંગ્રેજો દેશ છોડીને જતા રહ્યા, તો આપણા પણ કોઈ દેશના લડાયક હતા એ કોઈ પછી જેલમાં રહ્યા, એમના કોઈ કેસો ચાલુ હતા તો નથી. તો એમ જો અમારું અનામત આંદોલન સફળ હોય, સરકારે સ્વીકારી લીધું હોય, તો એના માટે જે લોકો લડત લડતા હતા તો એમના કેસો ઓટોમેટિક નીકળી જવા જોઈએ. પણ આટલું અનામત આંદોલન પતે 5-5 વર્ષ થઈ ગયા, તેમ છતાં કેમ હજુ સુધી કોઈના કેસ પાછા ખેંચતા નથી? આ ખરેખર ભાજપ લાદવાના બદલે લાજે છે અને કોઈના કેસ ખેંચતું નથી.
તો સામે, અરે અરે ભાઈ સતીશભાઈ, સમાજ,
બીજું વાત રહી કે તમે વારે ઘડીએ એમ કહો છો કે પાટીદાર સમાજ ભાજપમાં બહોળો છે, ઘણા બધા મંત્રીઓ છે, પણ શું કરવાનું? જો એક આટલા કેસ ના ખેંચાઈ શકતા હોય તો પછી નેતાઓને શું કામના? તમે આ ક્ષત્રિય સમાજમાંથી દાખલો લો કે એક નિવેદન આપ્યું અને રૂપાલા અને આખા ભારતીય જનતા પાર્ટીને ઝૂકવું પડ્યું. તો અમે તો આખા પાર્ટીને અમે સમર્પિત હતા, તો અમારા કેસો જો પાછા ખેંચતા નથી. આ અમે અમારી લડાઈ લઈને નથી નીકળ્યા, અમારા પાટીદાર યુવાનો અને અમે જે સમાજ માટે જેલમાં ગયા છીએ. હું મારા કોઈને લાફો મારી અને કોઈનું ખૂન કરીને જેલમાં નહોતો ગયો, અમે સમાજ માટે જેલમાં ગયા છીએ.
ઓકે સતીશભાઈ, ચલો સતીશભાઈ, હજુ તો ઘણા મારી પાસે સમય નથી
અને અમે એ બાબતે જે કેસો થયેલા છે તો એ કેસો પાછા ખેંચાવાની જવાબદારી સમાજની દરેક સંસ્થાઓની અને સમાજમાં પાટીદાર આગેવાનોની છે.
સતીશભાઈ. ઓકે સતીશભાઈ, સાંભળો સાંભળો સાંભળો, મારી પાસે સમય નથી હજુ, તમારી પાસે પાટીદાર સમાજ પાસે તો ઘણો બધો સમય છે, હજુ ચૂંટણીને વાર છે, પણ જે રીતે અલગ અલગ સમાજ માંગ કરી રહ્યો છે ત્યારે સમાજની લાગણી પણ ક્યાંક વ્યક્ત થતી હોય. પાટીદાર સમાજે કહ્યું એમ કે 14 યુવાનો શહીદ થયા, જે પાટીદારો પર કેસ થયા, તો પછી એ કેસ પરત ખેંચાઈ જવા જોઈએ, પણ એ કેસ પરત નથી ખેંચાયા, એને લઈને પણ આ સમાજમાં રોષ છે. ક્ષત્રિય સમાજ હવે જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ વિડીયો બાદ જાહેરમાં માફી માંગી છે ત્યારે ક્ષત્રિય સમાજ પણ એમને માફ કરે છે કે એ પણ રાજનીતિ ગરમાય છે, આવનારો સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ફેનિલ પટેલ, સતીશ પટેલ અને પ્રશાંત ગઢવી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, વેરી મચ. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતો આજનો મુદ્દો, આજની ચર્ચા. ફરીથી મળીશું નવા મુદ્દા સાથે, નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.